રાજકોટ સહિત સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની વ્યાપક પ્રમાણમાં આવક થઈ રહી છે. આ વર્ષે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. જોકે ઉત્પાદન વધુ હોવાથી ખેડૂતોને ઉત્પાદન પડતરથી પણ ખૂબ નીચા ભાવે ડુંગળી વેચવાની ફરજ પડી છે. હાલ રાજકોટ યાર્ડમાં મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થતાં ખેડૂતોને નવી ડુંગળીના પ્રતિ મણ 50થી 200 રૂપિયા જ મળી રહ્યા છે. એટલે કે પ્રતિ કિલો ડુંગળીનો ભાવ ખેડૂતોને 2.5 રૂપિયાથી લઈ 5 રૂપિયા સુધીનો જ મળી રહ્યો છે. આમ જોઈએ તો પાણીની બોટલ કરતાં પણ નીચા ભાવે ખેડૂતોને ડુંગળી વેચવાનો વારો આવ્યો છે. ખેડૂતોને ડુંગળીના વીઘા દીઠ 10થી 15 હજાર રૂપિયાની આવક થઈ રહી છે, જ્યારે ઉત્પાદનનો ખર્ચ વીઘા દીઠ 18થી 20 હજાર રૂપિયા છે. એક તરફ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓના ભાવ આસમાને છે. છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને પાણીના ભાવે ડુંગળી વેચવાની ફરજ પડી રહી છે. હાલ તો જિલ્લાના ખેડૂતો સરકાર ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકે તેવી માંગ કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં હજુ જો પૂરતા ભાવ ન મળે તો ખેડૂતોએ રોટાવેર ચાલવાની ચીમકી ઉચ્ચારી છે.